નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 16 AUGUST 2025ને શનિવારનું રાશિફળ. આજે કર્ક રાશિના જાતકો માટે દિવસ ભારે રહી શકે છે. જાણો તમારો કેવો રહેશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોમાં આવી રહેલા ફેરફારને કારણે અનેક રાશિમાં પરિવર્તન દેખાઈ રહ્યું છે. તેથી જાણો તમારો કેવો રહેશે દિવસ આજના રાશિફળમાં. આજના દિવસે રાશિમાં પરિવર્તન આવવાથી કર્ક રાશિના જાતકો માટે દિવસ ભારે રહી શકે છે. તેથી તેમને બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવે છે. જ્યારે તુલા રાશિના જાતકોને વિવાદ ટાળવાની સલાહ આપવામાં આવે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આ દિવસે તમે તમારા ભવિષ્યને લઈને થોડા ચિંતિત રહેશો, જેના કારણે તમે તમારા કાર્યસ્થળ પર કેટલીક ભૂલો કરી શકો છો અને તમારે તમારા અધિકારીઓની નિંદા સાંભળવી પડી શકે છે. પરંતુ તમે કોઈની સલાહ લઈને તમારી ચિંતાઓ દૂર કરી શકો છો. સાંજે બહાર જતી વખતે તમે તમારા માતા પિતા સાથે કેટલાક મહત્વપૂર્ણ વિષયો પર ચર્ચા કરશો, જેમાં તમારે તમારા ભાઈઓની જરૂર પડશે. જો પરિવારના કોઈ સભ્યના લગ્નની વાત હતી તો આજે તે પણ કોઈ સંબંધીની મદદથી પૂર્ણ થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો 108 વાર જાપ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે આજે તમારું પારિવારિક વાતાવરણ સુખદ રહેશે, કારણ કે તમે તમારા પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો. આજે તમે તમારા ભાઈ બહેનો સાથે કેટલીક જૂની યાદો શેર કરશો.
જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. પરંતુ જો તમે આજે તમારા વ્યવસાયમાં કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરવા જઈ રહ્યા છો, તો તમારે આ બાબતમાં સાવચેત રહેવું જોઈએ, નહીં તો તમારા પૈસા ગુમાવશે, ડૂબી શકે છે. આજે સાંજના સમયે તમે તમારા કોઈ પણ પરિચિતો સાથે ફરવા જવાની યોજના બનાવી શકો છો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણને દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. કાર્યક્ષેત્રમાં તમારા દ્વારા કરવામાં આવેલા કામની પ્રશંસા થશે, જેના કારણે તમારા દુશ્મનો પણ તમારા મિત્ર તરીકે જોવામાં આવશે. પરંતુ તેમ છતાં તમારે તેમની સાથે સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે તેઓ તમારા દુશ્મન પણ બની શકે છે. આજે તમે તમારા ભાઈ બહેનો સાથે મળીને પરિવારમાં કોઈ શુભ કાર્યક્રમની તૈયારીમાં સખત મહેનત કરશો. જો લવ લાઈફ જીવતા લોકોએ હજુ સુધી પોતાના પાર્ટનરનો પરિચય પરિવારના સભ્યો સાથે ન કરાવ્યો હોય, તો આજે તેઓ પણ તેમનો પરિચય કરાવી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે પ્રગતિથી ભરેલો રહેશે. આજે તમે તમારા પરિવારના કેટલાક સભ્યો સાથે ધાર્મિક કાર્યક્રમમાં જવાની યોજના પણ બનાવી શકો છો. પરંતુ ખાનગી નોકરી સાથે જોડાયેલા લોકોએ એવા લોકોથી અંતર રાખવું પડશે જેઓ ઓછા કામ કરે છે અને વધુ વાત કરે છે. આનાથી તમને જ ફાયદો થશે, અન્યથા તેમને તેમના અધિકારીઓના રોષનો સામનો કરવો પડી શકે છે. આજે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, કારણ કે તમને લાંબા સમયથી અટવાયેલા પૈસા મળશે. આજે તમે તમારું કોઈ કાર્ય પૂર્ણ ન થવાથી થોડા ચિંતિત રહી શકો છો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્તુઓનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે.
જે લોકો શિક્ષણ માટે વિદેશ જવા માગે છે તેમના માટે આજે કેટલીક સારી તકો આવી શકે છે, જેના કારણે શિક્ષણમાં આવતી સમસ્યાઓ પણ દૂર થશે. આજે જો તમારા પિતાને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા છે તો તેમની પરેશાની વધી શકે છે. જો આવું થાય તો ચોક્કસપણે તબીબી સલાહ લો. આજે તમે તમારા વ્યવસાયમાં કેટલાક ફેરફારો કરવાનું વિચારશો, જે ભવિષ્યમાં ચોક્કસપણે સફળ થશે. આજે તમે તમારા પરિવારના નાના બાળકો સાથે રમત રમવામાં થોડો સમય વિતાવશો. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે રાજકીય દિશામાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. જે લોકો રાજનીતિક દિશામાં કામ કરી રહ્યા છે તેમને આજે તેમના કામથી ઘણો ફાયદો થશે. પરંતુ લવ લાઈફમાં જીવતા લોકો તેમના જીવનસાથીને સરપ્રાઈઝ આપી શકે છે, જેમાં તેઓ તેમના માટે પાર્ટીનું પણ આયોજન કરી શકે છે. આજે જો સરકારી નોકરીઓ સાથે જોડાયેલા આ લોકો કોઈ સ્ત્રી કે પુરુષ સાથે દલીલ કરે છે તો તેમનું પ્રમોશન અટકી જાય છે, જેના કારણે તમારે કામ કરવું પડશે. તમારે તમારા કાર્યક્ષેત્રમાં કેટલાક દુશ્મનોને ઓળખીને સાવધાન રહેવું પડશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ લાવશે. આજે તમારે તમારા વ્યવસાય માટે કડવાશને મીઠાશમાં બદલવાની કળા શીખવી પડશે, તો જ તમે તમારા વ્યવસાયમાં ખૂબ નફો કરી શકશો. જો આજે તમને તમારા ઘર અથવા ઓફિસમાં કોઈ વ્યક્તિ વિશે ખરાબ લાગે છે તો તમારે તેને હસીને ટાળવું જોઈએ, નહીં તો મામલો લાંબા સમય સુધી ખેંચાઈ શકે છે.
આજે તમારે કોઈના પ્રભાવ હેઠળ ક્યાંક પૈસાનું રોકાણ કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારા પૈસા ડૂબી શકે છે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે સામાજિક દ્રષ્ટિકોણથી કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. આજે તમારા દ્વારા કરવામાં આવેલ કામની પ્રશંસા થશે અને તમને કેટલીક નવી જાહેર સભાઓ યોજવાની તક પણ મળશે. આજે તમે તમારા કોઈ સંબંધીઓ પાસેથી મદદ ન મળવાને કારણે થોડા ચિંતિત રહેશો, પરંતુ આજે તમારે તમારા વ્યવસાયના કેટલાક દુશ્મનોથી સાવચેત રહેવું પડશે, કારણ કે તેઓ આજે તમને છેતરી શકે છે. આજે સાંજે તમે તમારા ઘરે પૂજા, હવન, કીર્તન વગેરે કરી શકો છો. આજે તમે તમારા ધંધામાં નફો મળવાથી થોડા નારાજ રહેશો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ગણેશજી કહે છે કે આજે તમને તમારા માતા પિતા તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જેના કારણે તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. આજે જો તમે પરિવારના કોઈ સભ્યના લગ્ન સંબંધિત કોઈ નિર્ણય લો છો, તો તેના વિશે પરિવારના તમામ સભ્યોની સલાહ લો, નહીં તો ભવિષ્યમાં તમારે તમારા નિર્ણય પર પસ્તાવો કરવો પડી શકે છે. જો તમે ભાગીદારીમાં કોઈ ધંધો કર્યો છે, તો તે તમને ભવિષ્યમાં ઘણો નફો આપી શકે છે. તમે આજે સાંજે તમારા મિત્રો સાથે ફરવા જવાની યોજના બનાવી શકો છો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે સામાજિક દ્રષ્ટિકોણથી કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. આજે તમારા દ્વારા કરવામાં આવેલ કામની પ્રશંસા થશે અને તમને કેટલીક નવી જાહેર સભાઓ યોજવાની તક પણ મળશે.
આજે તમે તમારા કોઈ સંબંધીઓ પાસેથી મદદ ન મળવાને કારણે થોડા ચિંતિત રહેશો, પરંતુ આજે તમારે તમારા વ્યવસાયના કેટલાક દુશ્મનોથી સાવચેત રહેવું પડશે, કારણ કે તેઓ આજે તમને છેતરી શકે છે. આજે સાંજે તમે તમારા ઘરે પૂજા, હવન, કીર્તન વગેરે કરી શકો છો. આજે તમે તમારા ધંધામાં નફો મળવાથી થોડા નારાજ રહેશો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોને ચોખાનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે મૂલ્યવાન વસ્તુ મેળવવાનો રહેશે. આજે વડીલોના આશીર્વાદ અને તમારી મહેનતથી તમને કંઈક મૂલ્યવાન મળશે, જેની તમે ઘણા સમયથી ઈચ્છા કરી રહ્યા છો. આજે તમે તમારા જીવનસાથી માટે કોઈ નવો વ્યવસાય કરાવી શકો છો, જેના માટે દિવસ યોગ્ય રહેશે. આજે જો તમારી અંદર કોઈ સાથે વિવાદ ચાલી રહ્યો હતો તો આજે તે સમાપ્ત થશે અને તમને સન્માન મળશે. આજે તમને સરકારી ક્ષેત્રોમાંથી પણ લાભ મળવાની સંભાવના છે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારે તમારા સ્વાસ્થ્ય વિશે સાવચેત રહેવાનો છે, કારણ કે તમે વધુ પડતી દોડધામને કારણે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન નહીં આપો, જેના કારણે તમને કેટલીક બીમારીઓ થઈ શકે છે. તેથી આજે તમારે તેમના વિશે સાવચેત રહેવું જોઈએ. આજે તમે તમારી માનસિક સમસ્યાઓ તમારા પરિવારના વરિષ્ઠ સભ્યો સાથે શેર કરશો, જેના કારણે તમને તમારી કેટલીક સમસ્યાઓનો ઉકેલ પણ મળશે. નોકરી શોધી રહેલા લોકોને આજે નવી તક મળી શકે છે, જે તમને આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. શિવ જપમાલાનો પાઠ કરો.
તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ